કેટલા માછીમારો Gujaratના Pakistanની કેદમાં બંધ છે? બસો ને અગિયાર માછીમારો Bharatના Pakistanની કેદમાં છે. આ કેસોનો નિપટારો થાય એના માટે પ્રયત્ન કરવો જોઈએ. Bharatના કેદીઓ ત્યાં છે એની સાથે ટપાલ વ્યવહાર બંધ કરી દીધો છે. આપણી સરકારે લાલ આંખ કરવી જોઈએ. તાત્કાલિક આ અંગેની ચિંતા ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર સેવે.
બસો ને અગિયાર જેટલા Bharatના માછીમારો આજની તારીખમાં પણ Pakistanની જેલમાં બંધ છે. આ જવાબ છે ભારત સરકારનો અને સંસદમાં સવાલ પૂછ્યો હતો કોંગ્રેસના ગુજરાત પ્રદેશ પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે. શું છે પૂરી વિગતો તેના વિશે વિસ્તારે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. શક્તિસિંહ ગોહિલે સંસદના સત્રમાં Pakistanની જેલમાં બંધ દેશના માછીમારો મામલે કેન્દ્ર સરકારને સવાલ પૂછ્યો હતો. તેમણે રાજ્યસભામાં સાંસદ તરીકે સવાલ પૂછ્યો હતો કે દેશના કેટલાય માછીમારો હાલ Pakistanની જેલમાં બંધ છે, જેના જવાબમાં સરકારે કહ્યું હતું કે જુલાઈ બે હજાર ચોવીસની દ્રષ્ટિએ જો આપણે જોઈએ તો બે બસો ને અગિયાર જેટલા ભારતીય માછીમારો Pakistanની જેલમાં કેદ છે. શક્તિસિંહ ગોહિલે તમામ માછીમારોને દેશમાં પરત લાવવામાં આવે એવી માંગ રાખી હતી. દેશના કુલ બસો ને અગિયાર માછીમારોમાંથી Gujaratના એકસો ને ઓગણચાળીસ માછીમારો છે Pakistanની જેલમાં, જે આજની તારીખે પણ બંધ છે. શું કહ્યું તેમણે, સાંભળીએ.
આજે રાજ્યસભામાં Gujaratના માછીમારો જે Pakistanની કેદમાં બંધ છે એમની ચિંતા કરતો મારો એક પ્રશ્ન હતો. મેં પૂછ્યું હતું કે કેટલા માછીમારો Gujaratના Pakistanની કેદમાં બંધ છે? ભારત સરકારે મારા એ લેખિત પ્રશ્નમાં સ્વીકાર્યું છે કે પહેલી જુલાઈ બે હજાર ચોવીસના જે યાદી પ્રાપ્ત થઈ છે એ પ્રમાણે કુલ બસો ને અગિયાર માછીમારો Bharatના Pakistanની કેદમાં છે અને એમાંથી એકસો ઓગણચાલીસ માછીમારો આપણા Gujaratના Pakistanની કેદમાં બંધ છે. મેં માંગણી પણ કરી છે કે આ માછીમારોને તાત્કાલિક છોડાવવા માટે, કારણ કે ભૂલથી બોર્ડર ક્રોસ કરીને જાય તો Pakistanના કાયદા મુજબ પણ સજા મર્યાદિત છે. એ સજાનો પીરિયડ પૂરો થઈ ગયો હોવા છતાં ત્યાં કેસ ચાલતા નથી, અપીલો ચાલતી નથી. આપણી સરકારે કાઉન્સિલિંગ કાઉન્સિલર એક્સેસ આપીને આ કેસોનો નિપટારો થાય એના માટે પ્રયત્ન કરવો જોઈએ એવી પણ મેં માંગ વડાપ્રધાનશ્રી અને વિદેશ મંત્રીશ્રી પાસે કરી છે. કોંગ્રેસની સરકાર કેન્દ્રમાં હતી ત્યારે માનનીય મનમોહનસિંહજી અને સોનિયા ગાંધીજીને મળીને એક Pakistanની કેદમાં આપણા માછીમાર હોય તો એમને સંદેશા વ્યવહાર પોતાના પરિવાર ઘર સાથે થઈ શકે એટલા માટે ટપાલ વ્યવહાર ચાલુ કરાયો હતો કે ગુજરાતમાંથી માછીમાર પરિવારના ઘરના સારા નરસા સમાચારો એના સુધી પહોંચે એટલા માટે ટપાલ કેદમાં જઈ શકતી હતી પાકિસ્તાનમાં, અને પાકિસ્તાનમાં રહેલા કેદી પોતાના ઘરના સભ્યોને ટપાલ લખીને પોતાને જે તકલીફો છે અથવા પોતાની જે કાંઈ પરિસ્થિતિ છે એની વાત કરી શકતા હતા. અને પરિણામે ક્યારેય આપણા કેદી પાકિસ્તાનના કેદમાં રહ્યા હોય એની કોઈ પણ મુશ્કેલી હોય તો કુટુંબ સુધી પહોંચતી અને સરકારના કાન સુધી પણ પહોંચતી હતી. મારા આજના પ્રશ્નના જવાબમાં ભાજપની સરકારે સ્વીકાર્યું છે કે પાકિસ્તાનની સરકારે હવે આપણા ગુજરાતના કેદીઓ કે ભારતના કેદીઓ ત્યાં છે એની સાથે ટપાલ વ્યવહાર બંધ કરી દીધો છે. આવો એકતરફી ટપાલ વ્યવહાર બંધ ના થઈ શકે. આપણી સરકારે લાલ આંખ કરવી જોઈએ, છપ્પનની છાતી બતાવવી પડે. પાકિસ્તાનમાં રહેલો આપણો કોઈ ગુજરાતી કે ભારતીય કેદી પોતાના ઘર પરિવાર સાથે સંપર્ક પણ ના કરી શકે, આ માનવ અધિકારનો પણ ભંગ છે. જરૂર પડે તો આંતરરાષ્ટ્રીય સ્તર પર પણ આ મુદ્દો ઉઠાવીને એકબીજા પરિવાર અને કેદી વચ્ચેનો, કારણ કે આ કોઈ આતંકવાદીઓ નથી, ભૂલથી માછીમારી કરતા સરહદ ક્રોસ કરીને ક્યારેક ના કરી હોય તો પણ pakistan મરીન ઉઠાવીને લઈ જાય છે. આ માટેની માંગણી આજે મેં માનનીય વડાપ્રધાનશ્રીને પણ ઈમેલ કર્યો છે અને મારા પ્રશ્નનો જવાબ પ્રાપ્ત થયા પછી વિદેશ મંત્રાલયને પણ લખ્યું છે કે તાત્કાલિક આ અંગેની ચિંતા ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર સેવે.
Pakistanની જેલમાં બંધ Bharatના અનેક માછીમારો જે છે એ અત્યારે કેદ છે અને આંતરરાષ્ટ્રીય સંબંધોની દ્રષ્ટિએ આ ખૂબ સંવેદનશીલ છે. જો કોઈ ભારતીય માછીમાર Pakistanની જેલમાં બંધ છે તો એમને સારવાર મામલે પણ કંઈક પ્રશ્ન ઉઠે કે pakistan એમને બરોબર સારવાર આપે છે કે કેમ, દવા આપે છે કે કેમ. ગુજરાતના માછીમાર કરતા પરિવારને એમના Pakistanમાં બંધ પરિવારજનો માટે ખૂબ ચિંતા છે. તેઓ રાહ જોઈ રહ્યા છે કે એમના સંબંધીઓ ક્યારે ઘર આવશે. ખેર, આ મામલે તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં લખીને જણાવજો. આભાર.